પણ આવી રીતે તો થોડી લઈ જાય દાદાગીરી કરીને. મને ખાલી બેસાડી દીધો. મેં ખાલી પૂછ્યું કે આવી રીતે પકડીને કેમ લઈ જાઓ છો, એમાં મને બેસાડી દીધો ખાલી બસ. હું સરકારને શું કહું, ગુજરાત સરકારને, આ પોલીસે મને શેની માટે બેસાડ્યો પણ એ તો મને કહો. મેં ખાલી પૂછ્યું એમાં મને બેસાડી દીધો. હું નીલકંઠ સોસાયટીનો હું નીલકંઠ સોસાયટીનો પ્રેસિડેન્ટ છું સાહેબ, બરાબર? તો પૂછું તો કરો ને કે તમે આ બધાને કેમ લઈ જાઓ છો? ખાલી પૂછ્યું એમાં તો કે તમે બેસી, આ વ્હાઈટ વાળા ભાઈ છે એને મને બેસાડ્યો. મારો વાંક શું એમ? તો કોઈ કોઈ જોતું નથી સાહેબ, ચોરીઓ થઈ, આ એક જાતની દાદાગીરી થઈ ગઈ છે હવે.
હું મરી જાય તો ભાજપને જવાબ દેવાનો બહુ ભારે પડશે. હા, મને અત્યારે બહુ શ્વાસ ચડ્યો છે, ડોક્ટર પાસે લઈ જાઓ. જો આ મારું આ મારું ફૂંક મારવાનું છે જુઓ.
હાથાપાઈ નથી કરી.
અને આ મને વગર કામનો અંદર બેહારી દીધો છે. એકોતેર વર્ષના માણસને બેહારે એટલે તદ્દન ખોટું કહેવાય. મને શ્વાસની બહુ તકલીફ છે. જુઓ, આ આ પાણી માટે અમે આવ્યા હતા, બીજું કોઈ આપણે બોલ્યા નથી. ચંદુભાઈ વાડીલાલ.
દમણ કઈ બાબત તો નથી, પણ કાલે એક એપ્લિકેશન આપી કે થાળી વાટકા અને વગાડતા વગાડતા અને રોડને અડચણ થાય ને લો એન્ડ ઓર્ડર મુજબ વ્યાજબી ન લાગતા તેને અભિપ્રાય પણ ન આપેલો અને આની તૈયારી રૂપે જે પ્રદર્શન કરતા એ વ્યાજબી નહોતું, એટલે પોલીસે તે સાત લેડીઝ અને આઠ જેન્ટ્સને ડિટેન કર્યા. રોડ ઉપર આવવાની તૈયારી જ હતી એટલે પોલીસે, હા, તો એની રાહતાના જ હોય મેડમ. હવે ડિપેન્ડ કરે છે કે લો એન્ડ ઓર્ડર મુજબ પોલીસને શું લાગ્યું છે એ મુજબ કાર્યવાહી થાય. મેં અત્યારે હાજર નહોતો એટલે મને ખ્યાલ નથી આ બાબતે. ના, પીઆઈ હાજર હતા સવારના, તો એના બાબતે એના બાબતે એ ડિપાર્ટમેન્ટની બાબત છે કે કયા પ્રકારનું જશ્ન તમારા ધ્યાનમાં આવ્યું.
નથી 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 પીએસઆઈ ના ભરોસે.
કોઈ હસતું હોય તો એનો મતલબ કે જશ્ન મનાવવું એવું કોણે કીધું? માણસને એટલે એમને કોઈ કોઈ વસ્તુ થાય એટલે પોલીસને મતલબ એકદમ સિરિયસ ગંભીર થઈ જવાનું તમે એવું માનો છો?
પણ સાહેબ, મહિલાઓને
તો તમે તમે શું કહેવાય, હસીને જશ્ન એટલે કયા પ્રકારનો જશ્ન? એમાં કઈ ત્યાં કઈ ફટાકડા ફોડતા હતા પોલીસ?
બિલકુલ, એટલે ફટાકડા ફોડે
હા, એમ નહીં તો એમને તો તો જશ્ન એટલે હું હું તમારી સાથે હસીને વાત કરું એનો મતલબ જશ્ન બનાવું છું? સ્થળ ઉપર ત્યારે નહોતો એટલે એ બાબત હું કઈ નહીં. જો કર્યું હોય તો એ યોગ્ય નથી. ટીંગાટોળી માણસ ના આવે તો ટીંગાડ ન કરતો હોય તો, પણ ના આવે તો શું તમે શું કરો?
મહિલાઓને મહિલાઓ સાથે
તમે તમા એ જગ્યા હોય તો તમે શું કરો?
તો ના
મારા ધ્યાને નથી એવું કોઈ કપડાં ખેંચવાની બાબત.
જી.
એ જોઈ લે છે, અમે તપાસ કરી લઈએ છીએ. ગંભીર એ બાબતે તપાસ કરશે. અમારા ડીસીપી સાહેબ કહે છે એ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.